પાદરા APMCની સામાન્ય ચૂંટણીનું મતદાન શાંતિપૂર્વક પૂર્ણ થયું. 661માંથી 651નું થયેલું મતદાન. બંધ પેનલ દ્વારા એડી ચોટીનું જોર લગાવ્યું. સવારથી જ મતદારોની લાંબી લાઈનો લાગી ગઈ હતી. બંને પેનલ દ્વારા મતદાન બાદ વિજયનો વિશ્વાસ વ્યક્ત થયો હતો, જેમાં બંને જૂથ દ્વારા ખેડૂત વિભાગમાં 10 10 ઉમેદવારો મેદાનમાં હતા. વેપારી પેનલ જે ભાજપ પ્રેરિત પ્રદ્યુમ્ન સિંહની હતી, તેમાં ત્રણ ઉમેદવારો પહેલાથી જ બિનહરીફ વિજેતા થયા હતા. તેથી પ્રદ્યુમ્નસિંહની પેનલને ત્રણથી આગળ ગણતરી કરવાની રહેશે, જ્યારે પ્રવીણસિંહ સિંધા અને ચંદ્રકાંતભાઈ પટેલની પેનલને એકથી પ્રારંભ કરવાનો છે. ચૂંટણી અધિકારી તરીકે જિલ્લા રજિસ્ટ્રાર અને એપીએમસી પાદરા દ્વારા ચૂંટણી અંગે સંપૂર્ણ સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જ્યારે પાદરા પોલીસ પીઆઈ વીએ ચારણ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આમ શાંત વાતાવરણમાં મતદાન પૂર્ણ થયું હતું. ચૂંટણી જાહેર થઈ ત્યારથી જ રસાકસી ભરી ચૂંટણી રહી હતી, ત્યારે શનિવારે મતગણતરી થશે ત્યારે કોણ એપીએમસીનો કબજો લેશે તે ખબર પડશે.
APMC ની સામાન્ય ચૂંટણી માટે મતદાનનો દિવસ હતો. કુલ 10 બેઠક માટે 20 ઉમેદવારો હતા અને મતદારો 651 હતા, સોરી, 661 હતા. 661 મતદારોમાંથી 651 મતદારોએ મત આપ્યા છે અને આવતીકાલે આપણે મતગણતરીનો દિવસ છે.
કેટલા વાગ્યાથી શરૂ થયું, કેવી રીતે?
સવારે 9 વાગ્યાથી મતદાનનું કામકાજ ચાલુ થયું હતું અને અત્યારે 5 વાગે પૂર્ણ થયું છે.
કાલે રાઉન્ડ અપ
આવતીકાલે મતદાનનો ટાઈમ પણ સવારે 9 વાગ્યાથી મતગણતરી પૂરી થાય ત્યાં સુધી છે.